વાત કરીએ આણંદની, તો આણંદમાં આંકલાવના ઉમેટા ગામમાંથી પસાર થતી મહીસાગર નદીમાં એકાએક પાણી છોડવામાં આવતા ભાઠા અગિયાર લોકો અને પાંચસો જેટલા પશુ ફસાયા હતા. સ્થાનિકોએ અગિયાર લોકોનું રેસ્ક્યુ કરી બચાવી લેવાયા હતા. જોકે પશુઓ હાલ પણ નદીમાં પાણી વચ્ચે ફસાયેલા જોવા મળ્યા હતા. આંકલાવના ખડોલ ઉમટા મહીસાગર નદીમાં પાણીની આવક વધતા અગિયાર લોકો અને પાંચસોથી વધુ પશુઓ ભઠ્ઠામાં ફસાયા હતા. મહીસાગર નદીમાં પાણી છોડવાની જાણ ન કરતા પશુઓએ પશુ માલિકોને ખૂબ મોટું નુકસાન થયું હતું. પશુઓને ચારો કરવા ગયેલા અગિયાર લોકો અને પાંચસોથી વધુ પશુઓ ભાઠામાં ફસાયા હતા. સમગ્ર ઘટનાની જાણ આંકલાવના તંત્રને કરતા આંકલાવ મામલતદાર, જિલ્લાનું તંત્ર ફાયર બ્રિગેડની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યું હતું. જોકે ફાયર બ્રિગેડની ટીમે પહોંચે તે પહેલાં સ્થાનિક માછીમારોએ અગિયાર લોકોના રેસ્ક્યુ કરી બહાર કાઢી લીધા હતા. પાણીની આવક એકાએક વધી જતા પશુઓ હાલ ભાઠામાં ફસાયેલા જોવા મળ્યા હતા. Story by Nandlal Bhanushali, Maa News.